નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે JAY CAREER ONLINE digital platform પર. જે મિત્રો આપણે અભ્યાસ કરીએ છીએ પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્રનો, એટલે કે પર્યાવરણ વિષય જે છે મિત્રો એ ભણાવવાના જે મુદ્દાઓ છે એને આપણે જોઈ રહ્યા છે. એમાં આજે આપણે અગત્યનો મુદ્દો જોઈએ છે મિત્રો કે પર્યાવરણની અંદર જે પર્યાવરણ વિષય જે છે મિત્રો એના અધ્યયનના સિદ્ધાંતો ક્યાં ક્યાં છે. એટલે કે શિક્ષકોએ જ્યારે પોતે આ વિષયો ભણાવે છે, જે અધ્યયન કાર્ય થાય છે મિત્રો અધ્યાપક દ્વારા, એના સિદ્ધાંતો ક્યાં ક્યાં હોવા જોઈએ, કયા સિદ્ધાંતોને ધ્યાને રાખી અને શિક્ષકોએ પોતાનું આ અધ્યયન કાર્ય કરવું જોઈએ તેના વિશે આપણે જોવાના છીએ. તો મિત્રો અહીંયા ઘણા બધા સિદ્ધાંતો જે છે એ આપણે શિક્ષક તરીકે અધ્યયન કરતી વખતે ધ્યાનમાં લેવા જોઈએ. આપણું અધ્યયન કાર્ય જે થઈ રહ્યું છે મિત્રો એની અંદર આ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને જ આપણે કામ આગળ વધારવું જોઈએ, શિક્ષણ પ્રવૃત્તિઓ આગળ વધવી જોઈએ. તો ત્યાં મિત્રો પહેલો સિદ્ધાંત છે સર્વાંગી અભિગમનો સિદ્ધાંત. અહીંયા મિત્રો પર્યાવરણનું શિક્ષણ જે છે એ માત્ર ને માત્ર અભ્યાસ પૂરતું મર્યાદિત નથી કે આપણે ક્લાસમાં ગયા, ચોપડી ખોલી, સિલેબસની અંદર દસ ચેપ્ટર છે, દસ ચેપ્ટર પૂરા કરી દીધા, વાત પૂરી. ના મિત્રો, આવું ક્યારેય ન થવું જોઈએ. પર્યાવરણના અધ્યયનનો જે મિત્રો સિદ્ધાંતો જે છે એના દરેકે દરેક સિદ્ધાંતો માનવીને પર્યાવરણની દ્રષ્ટિએ એક ઉચ્ચ માનવીય ગુણ દાખવવાનું શીખવે છે. અહીંયા મિત્રો પર્યાવરણની અંદર પર્યાવરણ શિક્ષણ જે છે એ માત્ર ને માત્ર અભ્યાસ પૂરતું મર્યાદિત ન રહેવું જોઈએ. કારણ કે મિત્રો જો આ માત્ર અભ્યાસ પૂરતું જ મર્યાદિત રહેશે તો જે પર્યાવરણ શિક્ષણ આપવાનો હેતુ છે ને એ ક્યારેય સિદ્ધ નહીં થાય. અહીંયા મિત્રો સર્વાંગી સર્વાંગી અભિગમનો સિદ્ધાંત અનુસરવાનો છે કે અહીંયા માત્ર અભ્યાસ સુધી પ્રકૃતિ આપણી સીમિત ન રહેવી જોઈએ, પરંતુ તેમાં માનવી, સમાજ, સંસ્કૃતિ, અર્થતંત્ર અને ટેકનોલોજીનો પણ સમાવેશ થવો જોઈએ. મિત્રો ખાલી આપણે અભ્યાસ કરીએ કરાવી દીધું એટલું પૂરતું નથી મિત્રો, વિદ્યાર્થીઓની વિચાર શક્તિને આપણે પાંખ આપવાની છે. વિદ્યાર્થીઓ વિચારતા થાય એ હદ સુધી મિત્રો આપણે એને સમજાવવાનું છે. અને આપણા લક્ષ્યની અંદર માત્ર શિક્ષણ એટલે કે માત્ર અભ્યાસક્રમ નહીં, પરંતુ એની અંદર માનવી હોવો જોઈએ, સમાજ હોવો જોઈએ, સંસ્કૃતિ હોવી જોઈએ, એમાં અર્થતંત્ર હોવું જોઈએ, સાથે સાથે ટેકનોલોજીનો પણ સમાવેશ થતો હોવો જોઈએ. એટલે કે અહીંયા જે આપણે અભ્યાસ કાર્ય કરાવીએ છીએ મિત્રો, અધ્યયન કાર્ય કરાવીએ છીએ, એ અભ્યાસલક્ષી નહીં પરંતુ સર્વાંગી અભિગમને ધ્યાનમાં રાખવો જોઈએ. બાળકનું આપણે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ કરવાનું છે, માત્ર અભ્યાસક્રમ પૂરો કરવા પૂરતું મર્યાદિત નથી મિત્રો. જ્યારે આપણે એને કોઈ વસ્તુ સમજાવીએ છીએ ને મિત્રો, તો એ વસ્તુ સમજાવતી વખતે એક સામાન્ય ઉદાહરણ આપણે એને પ્રદૂષણ સમજાવી રહ્યા છે, તો આ પ્રદૂષણ સમજાવતી વખતે આપણે પ્રદૂષણ શું છે એ કહીને નીકળી જવું, એ મુદ્દો પૂરો કરી દેવો, એ અધૂરા જ્ઞાન બરાબર થશે. અહીંયા મિત્રો આપણે એને સમજાવવું જોઈએ કે આ પ્રદૂષણની માનવીય અસર શું છે, આ પ્રદૂષણની સમાજ ઉપર શું અસર થશે, આ પ્રદૂષણથી આર્થિક રીતે આપણને શું ફેરફાર થાય છે અને આ પ્રદૂષણના નિવારણ માટે થઈને આપણે શું ટેકનોલોજીઓ ડેવલપ કરેલી છે. આ તમામ મુદ્દાઓ જ્યારે વિદ્યાર્થીઓ સમજશે ને મિત્રો, ત્યારે એમના માટે થઈને એમનો સર્વાંગી અભિગમનો સિદ્ધાંત જે છે એ સિદ્ધ થયો એવું કહી શકાશે. માટે અહીંયા પર્યાવરણને આપણે સમગ્ર રૂપે સમજવું જોઈએ, નહીં કે માત્ર અભ્યાસ પૂરતું. આપણું પ્રકૃતિ જે છે મિત્રો, આપણી જે પ્રવૃત્તિ ચાલે છે એ માત્ર ને માત્ર અભ્યાસ પૂરતી મર્યાદિત રહેવી જોઈએ નહીં. ત્યાર પછી મિત્રો વાત કરીએ અનુભવ આધારિત. શક્ય હોય મિત્રો ત્યાં સુધી બાળકોને પર્યાવરણ વિષયની અંદર જેટલું પ્રત્યક્ષ રીતે સમજી શકશે ને એટલું આપણા ક્લાસરૂમની અંદર ક્યારેય નહીં સમજી શકે. શક્ય હોય ત્યાં સુધી એમને દરેક વસ્તુનો પ્રત્યક્ષ અનુભવ થાય એવા પ્રયત્ન શિક્ષક તરીકે આપણા હોવા જોઈએ. કેવી રીતે કરી શકાય? તો કે આપણે એને શાળા ક્લાસરૂમની બહાર લઈ જઈ શકીએ, એમને પ્રવાસ કરાવી શકીએ, એમને મોડેલ બનાવીને બતાવી શકીએ, એમને આપણે નાના મોટા ચાર્ટ દેખાડી શકીએ, જુદી જુદી શિક્ષણ સામગ્રીઓ દ્વારા ઓડિયો વિઝ્યુઅલ એડ્સ છે, આવા કોઈ ટીએલએમ તૈયાર કરી શકીએ કે જેનાથી વિદ્યાર્થીઓ એ મુદ્દાઓનો પ્રત્યક્ષ અનુભવ કરી શકે. અને જેટલું પ્રત્યક્ષ અનુભવથી વિદ્યાર્થીઓ શીખશે ને એવું મિત્રો બીજે ક્યારેય અને કોઈ રીતે નહીં શીખી શકે. એટલે જેટલું વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રીતે આપણે શીખવી શકશું મિત્રો, એટલું વિદ્યાર્થીઓના ફાયદામાં રહેશે. શિક્ષક તરીકે આપણને પણ ભણાવવાની મજા આવશે, વિદ્યાર્થીઓ તરીકે એમને પણ ભણવામાં રસ અને રુચિ વધતી જશે. સાથે સાથે મિત્રો શિક્ષણ કાર્ય પણ સહેલું અને ઝડપી બનતું જશે. તો જ્યારે આપણે શિક્ષણ કાર્ય કરીએ છીએ ત્યારે આ સિદ્ધાંત પણ મિત્રો આપણે ધ્યાનમાં લેવાનો છે કે આપણે પર્યાવરણનો જે મુદ્દો સમજાવી રહ્યા છે એ પર્યાવરણના મુદ્દાને આપણે પ્રત્યક્ષ રીતે વિદ્યાર્થીઓને કેવી રીતે સમજાવી શકીએ એ પણ મહત્વનું છે. એટલે કે વિદ્યાર્થીઓ પર્યાવરણ વિષયમાં પ્રત્યક્ષ અવલોકન કરે, પ્રવાસ કરે, પ્રયોગો કરે, પ્રોજેક્ટ કાર્ય દ્વારા શીખે. આવી કોઈ પણ પ્રકૃતિ મિત્રો, કોઈ પણ પ્રવૃત્તિઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ કે જે વિદ્યાર્થીઓને પ્રકૃતિ સાથેનો સીધો સંપર્ક સાધી અને એની ઊંડી સમજ કેળવવામાં એને મદદ કરી શકતો હોય. એટલે કે આપણે વિદ્યાર્થીઓ પાસે કે વિદ્યાર્થીઓ સાથે પ્રયોગ દ્વારા પણ આ કામ કરાવી શકીએ, પ્રોજેક્ટ વર્ક દ્વારા પણ મિત્રો આપણે આ કામ કરાવી શકીએ છીએ. સહિયારી ભાગીદારી રાખીએ, વિદ્યાર્થીઓને પણ પ્રોજેક્ટ કાર્યની અંદર સામેલ કરીએ. આવા દરેકે દરેક મિત્રો નાના નાના મુદ્દાઓ જે છે એ શિક્ષણ કાર્યના અધ્યયનના સિદ્ધાંતને સફળ બનાવવાની અંદર કામ કરતા હોય છે. ત્યાર પછી સ્થાનિકથી વૈશ્વિક અભિગમનો સિદ્ધાંત.
એટલે કે મિત્રો, અહીંયા જે આપણે વાત કરીએ છીએ ને, એ વિદ્યાર્થીઓને કોઈ મુદ્દા આપણે સમજાવીએ છીએ તો એને પહેલા આપણે નાના સ્તરે સમજાવીએ. એટલે કે આપણે એને કોઈ જટિલ સમસ્યા સમજાવીએ છીએ કચરા વિશે, તો આપણે એને ખાલી એવું જ સમજાવીએ કે જો બાળકો, ક્લાસરૂમની અંદર આ કેટલો કચરો ભેગો થયો છે. હવે વિચારો કે આ દરેક ક્લાસરૂમની અંદર આટલો આટલો કચરો ભેગો થાય તો આખી શાળાનો કેટલો કચરો ભેગો થાય. જો એક શાળામાંથી આટલો કચરો ભેગો થતો હોય તો આખા ગામમાંથી કેટલો કચરો ભેગો થશે? અને જો આપણા એક શહેરમાંથી જ આટલો કચરો ભેગો થાય છે તો વિચારો કે આખા રાજ્ય, રાષ્ટ્ર કે પૃથ્વીનો કચરો કેટલો બધો થશે. આમ એને સ્થાનિક સ્તરથી વૈશ્વિક સ્તર સુધી લઈ જઈએ તો આ જે સમસ્યા જે છે મિત્રો, એ વિદ્યાર્થીઓ વધુ સરળતાથી સમજી શકશે. એટલા માટે આપણે અહીંયા શબ્દ વાપર્યો છે કે સ્થાનિકથી વૈશ્વિક અભિગમનો સિદ્ધાંત. સીધે સીધું આપણે એને સમજાવી દઈએ કે વૈશ્વિક સ્તરે બાળકો આટલો બધો કચરો ભેગો થાય છે, તો જ્યારે બાળકો નાના હશે ને ત્યારે એને આટલો બધો અથવા તો આપણે કોઈને આંકડો આપીને સમજાવશું તો મિત્રો એ નહીં સમજી શકે. એમના માટે કદાચ કલ્પના કરવી પણ અઘરી થઈ જશે. પરંતુ જ્યારે આપણે એને વાત કરીએ છીએ નાના સ્તરથી લઈ અને મોટા સ્તર સુધી, એટલે કે એને સ્થાનિક સ્તરથી વૈશ્વિક સ્તર સુધીની ચર્ચા કરીએ છીએ મિત્રો, ત્યારે એ આ મુદ્દાઓને વધુ સરળતાથી અને વધુ ગંભીરતાથી સમજી શકે છે. આ જ રીતે મિત્રો આપણે એવું વિચારીએ કે બાળકો, જો તમે એક થોડુંક પાણી બગાડો તો ક્લાસમાં બધા ભેગા થઈને કેટલું પાણી રોજ બગાડતા હશે, આખી સ્કૂલ થઈને કેટલું પાણી બગાડતું હશે. આ રીતે મિત્રો આપણે જ્યારે આપણે એને એક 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 ધીરે ધીરે ઉપરના સ્તર સુધી, વૈશ્વિક સ્તર સુધી લઈ જશું, ત્યારે મિત્રો વિદ્યાર્થીઓ માટે આ મુદ્દાઓનું ગહન કરવું જે છે મિત્રો એ વધુ સરળ થતું જાય છે. માટે આપણે કહીએ છીએ કે અભ્યાસની શરૂઆત સ્થાનિક પર્યાવરણની સમસ્યાઓથી કરવી જોઈએ અને પછી એને ધીમે ધીમે રાષ્ટ્રીય અને વૈશ્વિક સ્તરે જોડવી જોઈએ કે આપણા સામાન્ય આજુબાજુના આપણા રોજિંદા જીવનમાં કેવી કેવી સમસ્યાઓ છે. અને પછી આપણે એને વાત કરીએ મિત્રો ધીરે ધીરે રાજ્ય સ્તરે, રાષ્ટ્રીય સ્તરે કે આંતરરાષ્ટ્રીય સ્તરની, કે જેથી કરીને વિદ્યાર્થીઓ માટે મિત્રો પર્યાવરણ સાથે પોતાનો સંબંધ સીધો સાધી શકે, એ વિશ્વના પર્યાવરણ સાથે મિત્રો પોતાનો સંપર્ક સાધી શકે. બાકી તો આપણને એમ થાય કે બ્રાઝિલના એમેઝોનના જંગલમાં આગ લાગે તો આપણને શું? પરંતુ મિત્રો બ્રાઝિલનું એ જંગલ પૃથ્વીના ફેફસા છે. જો ફેફસા ખરાબ થાય તો શું થાય ને એ વિદ્યાર્થીઓને સમજાવવું પડે પેલા. આ રીતે મિત્રો જ્યારે આપણે સ્થાનિકથી વૈશ્વિક અભિગમના સિદ્ધાંતને અનુસરશું ને ત્યારે વિદ્યાર્થીઓ જે છે મિત્રો એ પોતાની જાતને પર્યાવરણ સાથે સીધી રીતે જોડી શકશે, જેથી કરીને વિદ્યાર્થીઓને મિત્રો ફાયદારૂપ રહી શકે છે આ બાબતો.
એના પછી મિત્રો સક્રિય ભાગીદારીનો સિદ્ધાંત, એટલે કે વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર સાંભળનાર ન બનવા જોઈએ, એની સહિયારી ભાગીદારી આપણે લેવાની છે. વિષય જ્યારે આપણે એને સમજાવી રહ્યા છે મિત્રો, ત્યારે વિદ્યાર્થીઓ સાથે આપણે ચર્ચા કરતી રહેવી જોઈએ. વિદ્યાર્થીઓ પાસેથી પ્રશ્નોના જવાબ કઢાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કદાચ કોઈ પ્રોજેક્ટ કાર્ય કરીએ છીએ, ચાર્ટ કરીએ છીએ, કોઈ પ્રયોગો કરીએ છીએ, ત્યારે પણ મિત્રો વિદ્યાર્થીઓની સહિયારી ભાગીદારી રહીને એ બહુ જરૂરી છે. એટલે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ ક્લાસમાં આવી અને આમ નીરસ બેઠા રહી કે બેન્ચ ઉપર આ માથું ઢાળીને બેઠા રહી, એવું ન થવું જોઈએ. તો તો વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર સાંભળનાર બની જશે. પરંતુ મિત્રો જ્યારે વિદ્યાર્થીઓની સહિયારી ભાગીદારી હશે ત્યારે વિદ્યાર્થીઓને પણ ગમશે, વિદ્યાર્થીઓ આ વિષયની અંદર રસ લેતા થશે. તો અહીંયા જે મિત્રો આપણે અધ્યયનના જે સિદ્ધાંતો જોઈ રહ્યા છે ને, એ આપણને એ જ શીખવાડે છે કે આ પર્યાવરણ વિષય શીખવવો કેવી રીતે જોઈએ. જ્યારે આપણે ભણાવીએ છીએ મિત્રો, ત્યારે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવાથી, પ્રશ્નોત્તરી કરવાથી, એમની સહિયારી ભાગીદારી લેવાથી એ આ પર્યાવરણ સાથે મિત્રો પોતાનો સંબંધ ઝડપથી અને જટિલતાથી બાંધી શકે છે. તો અહીંયા આપણે જે વાત કરીએ છીએ કે વિદ્યાર્થીઓ માત્ર સાંભળનાર ન બને, પણ પર્યાવરણના પ્રશ્નના ઉકેલમાં સક્રિય ભાગ લઈ એ પણ જરૂરી છે. ખાલી આપણે એમને કહી દીધું કે બાળકો આપણે આજુબાજુ સ્વચ્છતા રાખવી જોઈએ, એના કરતા મિત્રો આપણે જો એવું કરીએ ને કે ચાલો બાળકો આજે આપણે આપણા ક્લાસની સફાઈ કરવાના છીએ, પોતપોતાની બેન્ચની નીચેથી જે કાંઈ કચરો છે એ બધાય લઈ લેશે, ચાલો બાળકો કોણે સૌથી વધારે કચરો ભેગો કર્યો, ત્યારે મિત્રો આ પરિસ્થિતિ જે છે એ વિદ્યાર્થીઓને માત્ર અભ્યાસ નથી શીખવાડતો, એ બાળકોની અંદર આજુબાજુ સ્વચ્છતા રાખવી જોઈએ ને તેવા મૂલ્યોનું પણ તેની અંદર ધારણ કરવા માટે મજબૂર કરે છે. તો આવી જે સહિયારી ભાગીદારી છે મિત્રો, એનાથી વિદ્યાર્થીઓના જીવનની અંદર પર્યાવરણ પ્રત્યે પ્રેમ, લાગણી, સજાગતા, જવાબદારી અને નૈતિક મૂલ્યોનું પણ મિત્રો ગ્રહણ થાય છે. જેમ કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, પાણી બચાવ, રિસાયકલિંગ વગેરે જેવી પ્રવૃત્તિઓ. આપણે વિદ્યાર્થીઓને કહી શકીએ કે બાળકો પ્લાસ્ટિકને જ્યાં ત્યાં ફેંકવું ન જોઈએ, પ્લાસ્ટિકનું આપણે રિસાયકલિંગ કરવું જોઈએ. તો આપો વિદ્યાર્થીઓને કે બાળકો તમારા ઘરે જે વધારાની પાણીની બોટલો પડી હોય, કોલ્ડ ડ્રિંક્સની બોટલ બની હોય, પડી હોય, એમાંથી કાલે તમારે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આવવાનું છે. તો આ મિત્રો એની સહિયારી ભાગીદારી થઈ. ચાલો બાળકો આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવાનો છે શાળામાં, દરેક વિદ્યાર્થીઓ જે છે એ પોતે એક એક છોડ લઈને આવશે. તમારા ઘરે જે કોઈ વૃક્ષ હોય, જે કોઈ છોડ હોય, એની એક ડાળખી લઈને તમારે લઈ આવવાની છે. આપણે કાલે શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવાનો છે. તો આ જે બાબતો છે મિત્રો, વિદ્યાર્થીઓની સહિયારી ભાગીદારી એ વિદ્યાર્થીઓ માટે તો મિત્રો સો ટકા નૈતિક મૂલ્યોનું ગ્રહણ કરાવશે, પણ પર્યાવરણ માટે સારું રહેશે.
ત્યાર પછી મૂલ્ય આધારિત શિક્ષણનો સિદ્ધાંત. અહીંયા મિત્રો માત્ર ને માત્ર અભ્યાસક્રમ પૂરો કરી દેવો એ આપણો એવો હેતુ નથી, પરંતુ વિદ્યાર્થીઓના જીવનની અંદર પર્યાવરણ વિષય માટેના મૂલ્યો એની અંદર ગ્રહણ થાય ને તે જોવું પણ આપણી ફરજ છે. આપણે ખાલી કહેવા માટે થઈને મિત્રો વિદ્યાર્થીઓને સમજાવી દઈએ, કહી દઈએ છીએ એટલું પૂરતું નથી. શિક્ષક તરીકે મિત્રો આપણી ફરજ છે કે વિદ્યાર્થીઓના જીવનને અંધકારથી પ્રકાશમય લઈ જવું, વિદ્યાર્થીઓના ચારિત્રનું ઘડતર કરવું, એના નૈતિક મૂલ્યો કેળવવા, એની સામાજિક જવાબદારીઓનું ભાન કરાવવું, આ તમામ બાબતો એ શિક્ષક તરીકે આપણી જવાબદારીનો ભાગ છે. તો જ્યાં સુધી આપણા શિક્ષણ કાર્યની અંદર, આપણા અધ્યયનની અંદર મૂલ્યો આધારિત અધ્યયનનો સિદ્ધાંત ન અનુસરીએ ને મિત્રો, તો એ માત્ર ને માત્ર આપણે આપણા પગાર માટે નોકરી કરી બરાબર છે. સો ટકા મિત્રો શિક્ષક જે છે ને એ સમાજના ઘડવૈયા કહેવાય છે. આવનારો સમાજ આવતીકાલે કેવો બનશે તે નક્કી શિક્ષક કરે છે. ત્યારે એ જરૂરી છે કે આપણે જે કોઈ વિષય ભણાવીએ છીએ ત્યારે એ વિષયના નૈતિક મૂલ્યો જે છે એ બાળકોની અંદર આવવા જોઈએ. તો અહીંયા આપણે જે વાત કરીએ છીએ કે આપણું શિક્ષણ જે છે મૂલ્ય આધારિત હોવું જોઈએ, જે નથી રહ્યું પણ આપણે એ કરવાનું છે. એટલે કે પર્યાવરણ અભ્યાસમાં વિદ્યાર્થીઓ પ્રકૃતિ પ્રેમ શીખે, એની સાથે સહ અસ્તિત્વ, પોતાના અસ્તિત્વને એની સાથે જોડવા જોઈએ, એના પ્રત્યેનો એમને પ્રેમ અનુભવાવો જોઈએ. સાથે સાથે એની જવાબદારી, એનો સહકાર, એની સંવેદના, એની પ્રત્યેના પોતાના મૂલ્યો આ જોડાઈને મિત્રો ત્યારે આપણું શિક્ષણ કાર્ય ખરા અર્થમાં યથાર્થ થયું કહેવાય. એટલે નૈતિક મૂલ્યો જે છે મિત્રો એ વિદ્યાર્થીઓની અંદર પર્યાવરણ માટેના કેળવવા જોઈએ કે બાળક જ્યાં ત્યાં કચરો ન ફેંકવો જોઈએ, કોઈ ફેંકતો હોય ને તો આપણે કીધા વિના એ ઘરે રોકવો જોઈએ, જ્યાં ત્યાં પાણીનો બગાડ ન જ થવો જોઈએ. ઘરે કોઈ પાણી બગાડતું હોય તો એને રોકવો જોઈએ કે મમ્મી પાણીનો ખોટો બગાડ ન કરો. ત્યારે મિત્રો આપણું શિક્ષણ કાર્ય છે ને એ સાચું થયું કહેવાશે. એટલે મૂલ્યો આધારિત શિક્ષણ હોવું જોઈએ મિત્રો. આંતરવિષયક અભિગમનો સિદ્ધાંત, એટલે કે જ્યારે મિત્રો આપણે અભ્યાસ કરાવીએ છીએ પર્યાવરણનો, તો પર્યાવરણ મિત્રો કોઈ અલાયદો વિષય નથી, એ બીજા બધા વિષયો સાથે જોડાયેલો વિષય છે. એટલે કે આપણે પર્યાવરણની અંદર વાત કરીએ છીએ વૈશ્વિક તાપમાનની, ભૌગોલિક પરિસ્થિતિઓની, સામાજિક જીવનની. ત્યારે મિત્રો આ પર્યાવરણ જે છે એ એ દરેકે દરેક બાબતોને અસર કરે છે. એટલે કે એની સાથે ભૂગોળ પણ સંકળાશે, એની સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી પણ સંકળાશે, એની સાથે સાથે મિત્રો એવા જુદા જુદા તમામ વિષયો સાંકળી શકાય છે કે જેનો પર્યાવરણ સાથેનો સીધો જ સંવાદ થાય છે. આપણે જ્યારે એને ઇતિહાસ સમજાવીએ છીએ મિત્રો, ત્યારે એને એ પણ સમજાવી શકીએ છીએ કે કોઈ સંસ્કૃતિ પૂર્વે આ જગ્યાએ સ્થપાણી તો એના માટે થઈને ત્યાંનું પર્યાવરણ જવાબદાર હતું. જ્યારે આપણે એને પ્રાણીઓના વૈવિધ્ય વિશે શીખવીએ છીએ ત્યારે મિત્રો આપણે કહી શકીએ કે આ જગ્યાએ આવા પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે, કારણ કે ત્યાં પર્યાવરણ આવું છે. એટલે પર્યાવરણ મિત્રો કોઈ એક અલાયદો વિષય નથી, અન્ય વિષયો સાથેનો એનો સીધો સંપર્ક છે, એટલે કે આંતરવિષયક અભિગમ કેળવવાનો છે. જોઈએ તો પર્યાવરણનું અધ્યયન મિત્રો વિજ્ઞાન, ભૂગોળ, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, રાજનીતિ વગેરે વિષયો સાથે જોડાયેલું છે. એ માત્ર ને માત્ર એક વિષય પૂરતું મર્યાદિત નથી, એ આંતરવિષયક બાબતો છે. જ્યારે આપણે મિત્રો એને વિજ્ઞાન વિશે વાત કરીએ છીએ કે કચરાનો નિકાલ કેવી રીતે કરવો જોઈએ, કચરાઓનું રિસાયકલિંગ કરવા માટે કઈ કઈ પદ્ધતિઓ વપરાય છે, ત્યારે મિત્રો એને પર્યાવરણના મુદ્દાઓ સમજાવીએ છીએ આપણે. તો મિત્રો જ્યારે આપણે એને પર્યાવરણના મુદ્દાઓ સમજાવીએ છીએ તો ત્યારે આપણે એને વિજ્ઞાન કેમ ન સમજાવી શકીએ? કોઈ જગ્યાની પરિસ્થિતિ ભૌગોલિક કેવી છે, ત્યાંનું હવામાન કેવું છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, જ્યારે આ એને સમજાવીએ છીએ ત્યારે આપણે ત્યાંના પર્યાવરણ વિશે પણ સમજાવીએ છીએ. તો પર્યાવરણ સમજાવતી વખતે આપણે એને ભૌગોલિક બાબતો એટલે કે ભૂગોળનો પરિચય આપવો જ જોઈએ. તો આમ આપણે કહી શકીએ છીએ કે પર્યાવરણ જે છે મિત્રો એ આપણો આંતરવિષયક અભિગમના સિદ્ધાંતને અનુસરવું જોઈએ. એટલે કે ભણાવતી વખતે જ્યારે આપણે પર્યાવરણ ભણાવીએ છીએ ત્યારે આવા જુદા જુદા જે મિત્રો વિષયો છે એની સાથે એને સાંકળવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓ જે તે સમયે આ વિષયની અંદર આ મુદ્દાઓ સમજશે ને ત્યારે મિત્રો એમની વૈચારિક શક્તિનો વ્યાપ વધતો જશે. વિદ્યાર્થીઓ જે છે એ એક બિંદુથી મૂકી અને સમગ્ર સર્કલ વિશે વિચારતા થશે. અત્યારે આપણે શું કરી દઈએ છીએ તો કે એના પર્યાવરણ મુદ્દો મૂકી દઈએ છીએ, આ ટપકો મૂકી દીધું, પરંતુ મિત્રો એના આ બધા ટપકાઓ વિશે અભ્યાસ કરાવો કે આ બધા મુદ્દાઓ સાથે સંકળાયેલું છે, ત્યારે મિત્રો વિદ્યાર્થી આ એક સર્કલ વિશે વિચારતો થશે. એની વૈચારિક ક્ષમતામાં આપણે પરિવર્તન લઈ આવવાનું છે, એની વૈચારિક ક્ષમતા આપણે ઉચ્ચ સ્તર સુધી લઈ જવાની છે. ત્યારે મિત્રો આ આંતરવિષયક અભિગમનો સિદ્ધાંત જે છે ને એ અનુસરવો બહુ જરૂરી બને છે. અર્થાત તે માત્ર ને માત્ર એક વિષય નથી, પરંતુ આંતરવિષયક વિષય છે.
સ્થાયી વિકાસનો સિદ્ધાંત, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થવું જોઈએ. મિત્રો, વિદ્યાર્થીઓને આપણે જ્યારે પર્યાવરણની કોઈ સમસ્યાઓ સમજાવીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ જે છે મિત્રો એની એવી સ્કિલ ડેવલપ થવી જોઈએ કે જ્યાં તે વિદ્યાર્થીઓ પોતે આ સમસ્યાનો ઉકેલ શોધતા થાય. પરંતુ મિત્રો આ ઉકેલ જે છે એ તાત્કાલિક પૂરતો મર્યાદિત ન હોવો જોઈએ, લાંબા ગાળાનો હોવો જોઈએ. વિદ્યાર્થીઓને મિત્રો આપણે શીખવવું પડશે કે આપણે આપણા વિકાસ કરવાનો પૂરેપૂરો અધિકાર છે, પરંતુ આ અધિકારને ધ્યાને લેવાની સાથે સાથે આપણે એ પણ ધ્યાને લેવાનું છે કે આપણે લાંબા ગાળાનો વિચાર કરવાનો છે. ત્યારે મિત્રો જ્યારે સ્થાયી વિકાસના સિદ્ધાંતને આપણે અનુસરશું ત્યારે મિત્રો વિદ્યાર્થીઓ પણ જે છે એ આ બાબતોને ધ્યાને હંમેશા માટે રાખતા રહેશે. એટલે કે વિદ્યાર્થીઓને શીખવવું જોઈએ કે વિકાસ એવો હોવો જોઈએ કે જે આજની જરૂરિયાતોને તો પૂરી કરે, પરંતુ ભવિષ્યની પેઢીને નુકસાન ન થાય ને તે પણ જોવે. એટલે કે મિત્રો આપણે અત્યારે ધીરે ધીરે વાત કરીએ છીએ કે આપણે ઇલેક્ટ્રોનિક વેહિકલ વિકસાવતા જઈએ, પરંતુ મિત્રો આપણે એ પણ વિદ્યાર્થીને સમજાવવાનું છે કે હાલ આપણે વીજળી ઉત્પન્ન કરવા માટે કોલસાનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે ઈવી વેહિકલ આપણે વિકાસ કરીએ છીએ ઇલેક્ટ્રોનિક વેહિકલનો, પરંતુ એને ચલાવવા માટે જે વીજળી જોઈએ એ હજી આપણે કોલસાથી જ ઉત્પન્ન કરીએ છીએ. તો આને વિકાસ ન કહેવાય. આ તો એવું થયું કે પેટ્રોલ ડીઝલ મૂકી અને આપણે કોલસા બાળતા થયા. પ્રદૂષણની સ્થિતિ તો ત્યાંની ત્યાં જ છે, પરંતુ મિત્રો વિકાસ એવો હોવો જોઈએ કે જ્યાં આપણે આવનારા સમયની નુકસાન ન થાય ને એ જોવાનું છે. એટલે કે હાઇડ્રોજનથી ચાલતા વાહનો કે જે મુક્ત તો કરે છે, પરંતુ શું તો કે પાણી, કોઈ પણ કાર્બનીય પ્રદૂષકો મુક્ત કરતા નથી. તો મિત્રો વિદ્યાર્થીઓને જ્યારે આપણે આ મૂલ્યો પર શીખવતા જશું કે વિકાસ માત્ર ને માત્ર અત્યાર પૂરતો જ મર્યાદિત નથી રાખવાનો, વિકાસની સાથે આપણે એ પણ સંકલ્પનાઓ સમજવાની છે બેટા કે હંમેશા માટે ભવિષ્યનો વિચાર કરવો. આપણું આજનું લીધેલું કોઈ પગલું એ ભવિષ્ય માટે થઈને નુકસાનકારક તો નથી ને, આવનારી પેઢીને કોઈ ખલેલ તો નથી પહોંચાડતું ને, એ વિચારના અભિગમને આપણે હંમેશા માટે ધ્યાને લેવો જોઈએ. જ્યારે વિદ્યાર્થીઓને મિત્રો આપણે વન કટાઈ વિશે શીખવીએ છીએ, જુદા જુદા ઉદ્યોગો વિશે શીખવીએ છીએ, પર્યાવરણ વિષયની અંદર જે કોઈ એવા મૂલ્યો શીખવીએ છીએ, ત્યારે આપણે એને આ બાબતોનો હંમેશા માટે વિચાર આપવો જોઈએ કે હંમેશા માટે આવનારી પેઢીનું પહેલા વિચારવું. મિત્રો આ નાના નાના વિચારો છે ને એ માત્ર ને માત્ર પર્યાવરણ માટે નહીં, પરંતુ એના સામાજિક જીવનમાં પણ આ બહુ અગત્યના પુરવાર થશે. એ આવતીકાલે એની આવનારી પેઢીનું પહેલા વિચારશે, પછી સ્વયં પોતાનું વિચારતો થશે. પરંતુ મિત્રો એક વખત આ મૂલ્યો આપણે એના જીવનની અંદર ઉતારી દેવાના છે અને એ ફરજ શિક્ષક તરીકે સો ટકા આપણી છે. એમાંથી આપણે એવી છટકબારી ન કાઢી શકીએ કે એને ભણવું જ નથી તો આપણે શું કરીએ.
તો મિત્રો, આપણી ફરજ છે એને ભણાવવું, જેમાંથી આપણે ક્યારેય નહીં ચૂકીએ. ત્યાર પછી મિત્રો, સમસ્યા ઉકેલ અભિગમનો સિદ્ધાંત, એટલે કે વિદ્યાર્થીઓ પર્યાવરણીય સમસ્યાઓ ઉકેલતા થાય એ બાબતોનો આપણે હંમેશા માટે ધ્યાન રાખવાનું છે કે શિક્ષણ કાર્ય કરાવીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓની અંદર એવો અભિગમ સિદ્ધાંતો કેળવાય કે જ્યાં બાળક સમસ્યા નહીં પરંતુ સમસ્યાના ઉકેલ તરફ ધ્યાન આપતો થાય. આંતર વિષયક તરીકે જો આપણે એને ભણાવ્યું હશે ને મિત્રો, તો એ જુદા જુદા ડોટને કનેક્ટ કરતો થશે અને સમસ્યા આવતાની સાથે જ એ એનું સમાધાન પણ ગોતતો થશે. વિદ્યાર્થીઓ માટે મિત્રો આ અભિગમ બહુ મહત્વનો સાબિત થાય છે કે જ્યારે જ્યારે બાળક સમસ્યા આવશે ને ત્યારે સમસ્યા ઉપર ફોકસ કરવાને બદલે એના ઉકેલ ઉપર ફોકસ કરશે. માટે વિદ્યાર્થી પર્યાવરણ સંબંધિત સમસ્યાઓ જેમ કે પ્રદૂષણ, પાણીની અછત, વન વિનાશ માટે ઉકેલો શોધે અને ક્રિયાત્મક વિચારધારાઓ વિકસાવે. સમસ્યા આવી તો આમાં શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, કયા કયા પગલાઓ લઈ શકાય છે, આ મુદ્દાઓ બાળકોને ખાસ શીખવવા મિત્રો, કે જેથી કરીને એ પોતે જ્યારે કોઈ આવી વિકટ પરિસ્થિતિમાં મુકાય છે મિત્રો, ત્યારે એને આ વિચારો તરત જ આવવા જોઈએ. અહીંયા મિત્રો આવા જે અભિગમો આપણે જોઈ રહ્યા છે, આ જે સિદ્ધાંતો આપણે જોઈ રહ્યા છે મિત્રો, એ ખરા અર્થની અંદર બાળકને એક પૂર્ણ પુરુષોત્તમ બનાવે છે. ત્યારે મિત્રો આ બધા મુદ્દાઓ જે છે કે વિદ્યાર્થીઓ સમસ્યાના ઉકેલ ઉપર ફોકસ કરે, એના દૈનિક જીવનની અંદર પણ કામ લાગશે. ઘણી બધી વખત મિત્રો અમુક વિદ્યાર્થીઓ હોય ને એ સમસ્યા આવતા નાસીપાસ થઈ જાય, માનસિક રીતે પડી ભાંગતા હોય. પરંતુ મિત્રો જ્યારે વિદ્યાર્થીઓ આ અભિગમને પોતાના જીવનની અંદર ઉતારી લે છે ત્યારે એ વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ પણ પ્રબળ બનતો જાય અને એ કામ પણ શિક્ષક તરીકે આપણે જ કરશું. એટલે કે વિદ્યાર્થીઓનું જ્યારે અભ્યાસક્રમ ચાલે છે, વિદ્યાર્થીઓને આપણે જ્યારે અભ્યાસ કરાવીએ છીએ, શિક્ષણ કાર્ય કરાવીએ છીએ, અધ્યયન કાર્ય કરાવીએ છીએ, ત્યારે આ સિદ્ધાંતોને ધ્યાને રાખવાના છે કે વિદ્યાર્થીઓની અંદર ઉકેલ શોધવાનો અભિગમ કેળવવો જોઈએ. પછી એ પાણીની અછતનો હોય કે પાણીની અછત થાય છે તો શું કરવું જોઈએ, એ વન વિનાશનો હોય, પ્રદૂષણનો હોય, તો એને ઉકેલ શોધતા શીખવાડો, એની સાથે ચર્ચાઓ કરો, એની સાથે પ્રશ્નોત્તરી કરો, એને એવા વિડીયો બતાવો કે જેથી કરીને બાળકો જે છે આ મુદ્દાઓને સરળતાથી સમજી શકતા હોય. તો મિત્રો આપણો આ જે સિદ્ધાંત જે છે ને એ ખરા અર્થમાં પૂર્ણ થયો કહેવાશે. નિરંતર અધ્યયનનો સિદ્ધાંત વિદ્યાર્થીઓને શીખવીએ મિત્રો કે આ કાર્ય અત્યાર પૂરતું જ મર્યાદિત નથી કે આપણે ત્રીજા ધોરણમાં, ચોથા ધોરણમાં, પાંચમા ધોરણમાં કે કોઈ પણ ધોરણમાં આવ્યા, ચોપડી હતી પૂરી કરી લીધી, અભ્યાસક્રમ પૂરો થઈ ગયો એટલે વાત પૂરી. નહીં મિત્રો, જીવન છે ને એ સતત ચાલતું રહે છે, માટે શીખવાનું કાર્ય પણ સતત ચાલતું રહેવું જોઈએ. આ નિરંતર પ્રક્રિયા છે, માત્ર ને માત્ર હાલ પૂરતી કે એક વર્ષ પૂરતી મર્યાદિત નથી. આને સતત અને સતત આપણે અપડેટ રાખવું પડશે. જો આપણે સમય સાથે પરિવર્તિત નહીં રહીએ તો આ શિક્ષણ જે હતું મિત્રો એનો કોઈ અર્થ નહીં રહે. માટે નિરંતર અધ્યયનનો સિદ્ધાંત પણ મિત્રો આપણે ધ્યાને રાખવો પડશે કે પર્યાવરણ એક બદલાતું ક્ષેત્ર છે. અત્યારે આપણે જોયું હવામાન, આબોહવા કંઈક અલગ છે, આવનારા સમયની અંદર પણ બની શકે કે કંઈક અલગ હોય, સારી કે ખરાબ એ મુદ્દો નથી, પણ પર્યાવરણ જે છે સતત બદલતું રહે છે. ત્યારે મિત્રો એની માહિતી પણ સતત અપડેટ રાખવી જોઈએ. એ શિક્ષક તરીકે આપણે પણ ધ્યાને લેવા જેવી બાબત છે કે આપણે પણ મિત્રો નિયમિત સમયાંતરે આ બાબતોથી અપડેટ રહેવું પડશે, તો આપણે વિદ્યાર્થીઓને રાખી શકશું. કારણ કે શિક્ષણ એ સતત ચાલતી પ્રક્રિયા હોવી જોઈએ, પછી વિદ્યાર્થી માટે હોય કે શિક્ષક માટે હોય. ખરા અર્થની અંદર તો મિત્રો ખરો માનવી તો એ જ છે જે જીવનભર વિદ્યાર્થી રહી છે. એટલે જીવનભર વિદ્યાર્થી રહેવાનું ક્યારે ભૂલવું ન જોઈએ. એ જો આપણે આપણા જીવનના મૂલ્યો ઉતાર્યા છે ને તો એ આપણે આપણી સામે બેઠેલા બાળકોને શીખવી શકશું મિત્રો. તો સતત નિરંતર સિદ્ધાંતનો અભિગમ પણ મિત્રો આપણે વિકસાવવો જોઈએ. ઇન શોર્ટ, નિષ્કર્ષમાં આપણે કહી શકીએ કે પર્યાવરણ વિષય અધ્યયનના સિદ્ધાંતો જે છે એ વિદ્યાર્થીઓને પ્રકૃતિ સાથે જોડે છે, સાથે સાથે એની જવાબદારીની ભાવનાઓ વિકસાવે અને સ્થાયી, સ્વસ્થ અને સ્વચ્છ જીવનશૈલી તરફ દોરી જાય ને તેવા સિદ્ધાંતો હોવા જોઈએ. વધારામાં મિત્રો ઉમેરીશ કે બાળકની અંદર નૈતિક જવાબદારી, સભાનતા અને મૂલ્યોનું સિંચન થવું જોઈએ. તો મિત્રો આજે આપણે વાત કરી હતી કે પર્યાવરણ શિક્ષણની અંદર અધ્યયન કાર્ય જે છે મિત્રો એ કેવી રીતે કરાવી શકાય છે, કયા કયા મુદ્દાઓને ધ્યાને લઈ શકાય, કયા કયા અભિગમના સિદ્ધાંતોને ધ્યાને લઈ શકાય. આવા બીજા વિડીયો સાથે ફરી મળીશું મિત્રો આવતા લેક્ચરમાં. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય.